હેલો મિત્રો કેમ છો તો બધા મજામાં મજા મજા શું શહીદ જયમાં મોગલ તો આપણે એવા જ એક બાઈક સનેડા સાથે આજે તમારી સમક્ષ રજૂ કરવાના છે તો તમે જોઈ શકો છો કે જે બાઈકની પાછળ જે ફિટિંગ કરવામાં આવે તે સનેડા મિનિટ્રેક્ટરની પાછળની બોડી છે તો આમાં આપણે આજે વિડીયોમાં પૂરી માહિતી અને પૂરું એક ટુ ઝેડ સિસ્ટમ સાથે જોવાનું છે તો તમને જોવા મળતા હશે સનેડા જે ટુ વ્હીલની પાછળ ફિટિંગ કરવામાં આવે છે આ સંનારાની ખાસિયત છે કે બે બળદનું કામ આપે તે બધું કામ કરી આપે છે આપણને કોઈ પાક હોય તેમાં ચાલે છે જેમ કે મગફળી હોય સોયાબીન હોય કપાસ હોય તલ હોય બાજરી હોય મગ હોય એવા કઠોળથી માંડી અને ધાન્ય પદાર્થ સુધી બધી વસ્તુમાં આ કામ કરી શકે છે તાકાતની વાત કરીએ તો એક ટનનું લોડિંગ કરે છે અઠ્ઠાણું સીસી માંડી અને ત્રણસો પાંત્રીસ સીસી સુધીની કોઈ પણ ટુવ્હીલ ઉપર હાલે છે આમાં આપણે આવી અનેક સિસ્ટમ અને આગળના વિડીયોમાં બન્યા રહેજો તો તમને ટુ વ્હીલ કામ કરે છે તે પણ આજે બતાવવાનું છે આ જે છે એ હાઇડ્રોલિક સનેડા છે તો હવે આપણે જોઈશું કે ટુ વ્હીલ કેવી રીતના ખેતરમાં કામ કરે છે તો એકસો પચીસ સીસીનું સાઇન બાઈક છે અને ગેસ ઉપર ચાલે છે તો તમને જોવા મળતા હશે પાંચ દાતા કે પાંચ દાતા કેવી રીતના ચાલે છે અત્યારે આમાં કપાસનો વાવેતર કરેલું છે એકસો પચીસ ઈસી નું સાઈન બાઈક છે તેમાં ચાલે છે જુઓ દર્શક મિત્રો કે પાંચ દાતા કેવા સરસ મજાના ચાલે છે આ પછીનો આપણે આગળ વિડિયોમાં જોવાના છે દવા છટવાનો જુગાડ કે બાઈકથી આપણે કેવી રીતના દવા છાટી શકીએ તો જોવું કે બાઈકથી કેવી રીતના દવા છાટવામાં આવે છે તો બાઇકમાં આપણે આઠ ફુવારાનું પ્રેશર આપે તેવડો પમ્પ છે એકસો વીસ પાણી પાણીનો ટાંકો છે અને સ્ટેન્ડે આપણે ફોલ્ડિંગ આપેલું છે કોઈ વ્યક્તિને એક ફૂટની જમીનથી દવા છાટવી હોય કે પાંચ ફૂટની હાઈટ સુધીની દવા છાટવી હોય તો આપણે કામ કરી શકીએ છીએ આમાં આપણે આઠ 16 ફૂટ ફૂટનું સોળ ફુવારા આવે છે તે પ્રેશરે તમે જોઈ શકો છો કે તમને પ્રેશર એ બતાવવામાં આવે છે આઠ ફુવારાનું પ્રેશર આપે છે આપણને એમાં હરેક સિસ્ટમ ઉપર આપણે બાઈક દ્વારા કામ કરી શકીએ તો જમીન જમીનની આગળ દવા પોસાડી દે એટલું પ્રેશર કરી દે છે આવા હરેક બાઈક ઉપર આપણે બનાવવામાં આવે છે તો એક મુદ્દાની વાત કે સનેડો બને છે ક્યાં સનેડો બને છે ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢા તાલુકાના બોડીજર ગામે જે મયુરભાઈ નામના વ્યક્તિ તે આ સનેળો મિનિટેકર બનાવે છે આમાં આપણે ફૂલ સિસ્ટમ અને ફૂલ જાળી જાળીની વાત કરીએ તો જાળી આપણે સોળ અઢાર વીસ બાવીસ અને ચોવીસ કોઈ પણ જાળી ઉપર ચાલી શકે સનાડા તો તમે ઘણા બધા જોયા હશે પણ આ નવો જ તમને દેખાતો હશે કે ટુવિલ ઉપર બનાવવામાં આવે છે ટુ ઉપર આવા હરેક અનોખા પી બનાવવામાં આવે છે તો હવે આપણે દવાનું જોયું અને આપણે આગળ વિડિયોમાં જોવાનું છે કે કપાસમાં કેવી રીતના હાથી ચાલે છે જે ડિસ્કવર બાઈક છે તેમાં આપણે કેવી રીતના હાથી ચલાવવામાં આવે છે તો જોઈએ મિત્રો ડિસ્કવર બાઇક આવી ગઈ આપણી કપાસમાં છાતી ચાલે છે એક જણને સડાવી અને છાતી ચાલે છે જે દાંડલાવાળું મેન્યુઅલી હાઇડ્રોલિક છે આ આપેલું છે જેસર તાલુકાના ગામે જેસરમાં તે ભાઈની જમીન છે કિશોરભાઈ નામ છે અને આ ભાઈએ બહુ જોરદાર જુગાડ પણ બનાવેલો છે ટુ વ્હીલ ઉપર એ કપાસની ડાળ હટાવવા માટે રિવિસ ચાલે છે આગળ ચાલે છે અને સાદું હાઇડ્રોલિક છે આમાં ઓઇલ પ્રેશર જેક હાઇડ્રોલિક પણ આવે છે અને જો કોઈ ભાઈઓને દાંડલાવાળું બનાવવું હોય તો એ પણ હાઇડ્રોલિક ચાલે છે તો તમને આવા કપાસમાં તમે જોયું મગફળીમાં જોયું એવા હરેક પાક ઉપર આપણે હલાવવામાં આવે છે જો કે વાલા મિત્રો આ ભાઈ પાછળ ઉભી ગયા છે અને હાથી ચાલે છે ટૂંકામાં ટૂંકી ત્રીસ ની જાળી સુધી પણ ચાલી શકે અને મોટામાં મોટું અડતાલીસ કોઈ પણ જાળી ઉપર તમે કયો એવડું બનાવી આપશું તો હવે આપણે કપાસની વાત પૂર્ણ થઈ તો હવે આપણે જોઈશું કે પાંચ મોરપગા બોક્સર બાઇક ઉપર કેવી રીતના ચાલે છે તો આપણે હવે બોક્સર બાઈક જોવાની છે જેમાં વીસની જાળીએ પાંચ મોરપગા હાલે છે જે આપણે વન્થલીમાં આપેલું છે તો જુઓ વાલા મિત્રો કે પાંચ મોરપગા જો સડાણ હાલે છે મોટો પથ્થરો મૂકીને બોક્સર બાઈક છે અઠ્ઠાણું સીસીનું તેમાં મોટો બધી પથ્થરો મૂકે અને હાઇડ્રોલિક મોડલ છે પાંચ મોરપગા વીસની જાળિયા હલે છે જે લોકો વખેડું વાવેતર કહે છે અને કે વખેડા વાવેતરમાં દસ દૂને વીસની જાળિયા વાવેતર હોય નવ દૂને અઢારની જાળીયા વાવેતર હોય આપણે હેમર બોલતા હોય કોઈ વ્યક્તિ કોઈ આને વખેડું પણ કહેતા હોય તો વખેડામાંય ચાલે છે અને અઢાર વીસ બાવીસ અને ચોવીસની જાળી વધી કોઈ પણ જાળી શકે શકે છે અઠાણું સીસીનું બાઇક ખરું હવે હરેક બાઈક ઉપર આપણે ફિટિંગ કરેલા છે અને આજે બતાવવાના છે તો આપણે અનોખી તાકાત કહેવાય કે બે બળદનું કામ આપતું હોય એવું આપણને કામ કરી આપે છે તો રાહ કેની જોવો છો ભાઈ તો હવે આપણે જોઈશું સુઝુકી બાઇકમાં કે સુઝુકી બાઈકમાં કળિયું હલાવે છે જે આપેલું છે કળસાળ ગામે મઉવાની બાજુમાં કળસાળ કન્નાભાઈ કરીને નામ છે તે વ્યક્તિ લઈ ગયેલા છે આપણી પાસેલી આપણ ડંડલાવાળું છે ફળીઓ આ કે કનાભાઈ તો આવી ગયું આપણે હાઇડ્રોલિક મોડલ ડિસ્કવર સો સિશ્યનું તેમાં આપણે હાઈડ્રોલિક ફિટિંગ કરેલું છે અને તમને ડેમો કરીને બતાવીશું તો જુઓ કે હાઇડ્રોલિક ઉપાડવાનું કામકાજ શરૂ છે

ટ્રાય કરવા પૂરતી આપણે ટ્રાય કરાવી લીધી ખેડૂતો પાસે કેવડું મોર પગામાં લોડિંગ કરે છે